ચારસો સન્નું ટુકડા ઘઉં, ગામ મતિયાળા, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, ગુજરાત. આમ જો ભાઈ, કાંઈ ન ઘટે હો, ઘટે તો જિંદગી ઘટે. મસ્તના ઘઉં ઊભા છે કઈડ ઉપર વટ. જો ઓલી ઓયડી દેખાય ને ત્યાંથી, ત્યાં ત્રણ બોર છે, ત્યાંથી પાણી આવે છે. આપણે જમીનમાં પાઇપલાઇન નાખેલી છે અને વાં ઓલો ટાંકો દેખાય ને એની બાજુમાં ત્યાં આપણે એક ઝોન આપેલો છે, ત્યાંથી પાણી બધું આવે છે. આ સાડા ત્રણ વીઘાનો પ્લોટ છે અને વાવેતર તારીખ છે સત્તર અગિયાર બે હજાર ને ચોવીસ. જો ભાઈ, મસ્તના ઘઉં છે ભાઈ, કાંઈ ના ઘટે હો. મતિયાળા ગામ, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, ખેડૂત જયસુખભાઈ વિરમગામા. મસ્તના ઘઉં છે હો. ઓણ ઘઉંમાં નથી કાંઈ ઈળું આવેલી નહીં કાંઈ, ઓણ ઘઉંમાં બહુ સારું છે. જો ભાઈ, આખો પ્લોટ સાડા ત્રણ વીઘાનું ખેતર છે, મસ્તનું છે. ઘઉંમાં કાંઈ ન ઘટે હો. આની કેડે અત્યારે પાણી એક ચાલુ છે, પાણી પીવડાવવાનું. આની કેડે એક પિયત આપવાનું છે અને તે પછી પિયત આપવાનું આમાં નથી. જો મસ્તનું છે, મસ્તના છે ઘઉં. આપણે પેલા વિડીયોમાં કીધું હતું ને કે ત્રણ નંબરનો પ્લોટ કપાસ, આ બે નંબરનો પ્લોટ સાડા ત્રણ વીઘા પડું, સોળ ગુઠા, સાડા ત્રણ વીઘા પડું. જો ભાઈ, કેટલું છે મસ્તનું, હે કંઈ ના ઘટે હો, એક નંબર ક્વોલિટી છે, મસ્ત ના. જો આમાં જો બોર, હે કેટલા મસ્ત પાકા પાકા બોર છે. બોરમાં પણ હાલ એટલો છે. આમ જો, ઓહો, નીચે કેટલા પડેલા જો.
અત્યારે કોઈ ખાવાવાળું નથી. કેટલા પાકા પડ્યા છે આમ જોવો, હજી આમાં ઝૂમે ઝૂમે છે. કોણ ખાય ભાઈ? પેલા નાના હતા ત્યારે બહુ ખાવતા, ત્યારે કોઈ ખાવાવાળું નથી બોરમાં. છોકરાઓ ક્યાં બધા વયા ગયા બહાર, કોઈને ખેતી કરવી નથી. જો જો જો, લુમે ઝુમે બોર છે ઓ ભાઈ, કાંઈક ના ઘટે હો. વાડીની તો આ મોજ છે ભાઈ. વાડી આવો ને બોર ખાઓ, જે વસ્તુ ફળ ફ્રૂટ આ તે કાંઈ મજા આવ્યા રાખે હો ભાઈ. વાડીએ વાડીએ આવીને એમ થાય કે આજ મજા આવી ગઈ. સવારમાં બે કલાક આટો મારવી ને તો એમ મજા આવી જાય એવું છે ભાઈ.